Hi everyone, I hope કે તમે બધા મજામાં છો. તો આજનો બ્લોગ ગુજરાતીમાં. તો આજે રામાપીરના નેજા નીકળવાના ગામમાંથી ભાઈબંધના, તો લાઈવ ડીજે પણ છે, જો કે રોહિત ઠાકોર ગાયક છે, તો બહુ મજા આવશે. તો ચલો બી હિન્દી બોલી જાય વચ્ચે વચ્ચે, તો એવું તો રહેવાનું, કેમ કે અમે બધા બ્લોગ હિન્દીમાં બનાવીએ. તો કંઈ નહીં, વાંધો નહીં. ચલો અત્યારે હવે ગામમાં જઈએ, કેમ કે હવે ડીજે વાગવા માંડ્યું. દસ વાગ્યાનો ટાઈમ હતો તો દસ વાગી ગયા. તો આ લોકો તૈયાર થયા. રિદ્ધિ, પૂજા, યુવાન આવવાનું તારા નેજામાં આવવાનું? હા આવવાનું. તો યુવાનને આવવાનું, એટલે પૂજા તૈયાર થાય અને પેલી બાજુ રિદ્ધિ જો. એ રિદ્ધિ કેટલી વાર હતા તમારા?
આઈએ અમે, તમે જાઓ.
હા તો ચલો હવે હું જઉં ગામમાં, આ લોકો આવશે. યુવાન તું તાર મમ્મી જોડે આવજે, બરોબર? ઓકે ઓકે.
ઓકે કર, ઓકે ગાડી.
દેખો, આ દેખો એની રોલ્સ રોયસ
અલે હવાર તો એવું થઈ ગયેલું ને, તમે જો ગાડીનો દરવાજો નીકળેલો જોયો ને તે હું કહું ગમ આવે ને એટલે કેવું
ગાડી, એનો પ્રેમ થઈ ગયો ગાડી જોડે, બહુ વાંચવી કાકા. ચલો વાંધો નહીં, હવે જઈએ હવે ગામમાં.
વાંચવીને રાખો, પણ કાળો થાય એટલે એના ઉપર કાર કાઢી નાખો.
યુવાન ચલો હવે જઈએ ગામમાં, ગામમાં જઈએ ને હવે. તું આય મમ્મી એમના જોડે, હું જઉં, બરોબર? તો ચલો હવે હું જઉં નેજામાં ગામમાં હવે.
હા જઈએ, હજુ નથી ચાલુ થયું.
Sehwag Riddhi vlog.
રોહિતભાઈ જોડે ડીજે ઉપર. તો હવે જઈએ નીચે.